Rajkotમાં આવેલા ધોરાજીમાં શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર સહાયક મંડળ ટ્રસ્ટ દ્વારા બસો અઠ્ઠાવીસમો નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓને શિવાનંદ મિશન વીરનગર હોસ્પિટલ દ્વારા આંખના ઓપરેશન કરી અપાશે. આંખની હોસ્પિટલ દ્વારા ટાંકા વગરનું સારામાં સારા સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ નેત્રમણી સાથે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવશે. ઓપરેશન થયા બાદ દર્દી કેમ્પના સ્થળે પરત મૂકવાની વ્યવસ્થા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે.
મારું નામ રમેશચંદ્ર કાનજીભાઈ કોયાણી. હું ભક્ત શ્રી તેજાબાપા ક્ષેત્રમાં પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. આજરોજ તારીખ દસ બાર બે હજાર પચીસના રોજ નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એકસો પચીસથી વધારે દર્દીઓએ આંખો બતાવી છે. એમાંથી ત્રીસ દર્દીઓને વિનામૂલ્યે વીરનગર ઓપરેશન માટે લઈ જવામાં આવશે. તે લોકોને અહીંયા જમવાની અને બસમાં લઈ જવાની, પાછા શનિવારે અહીંયા મૂકી જવાની તમામ વ્યવસ્થા તેજાબાપાની જગ્યા તરફથી થાય છે. બાકી તેજાબાપાની જગ્યામાં અહીંયા અમારે લગભગ બસો ને અઠ્ઠાસીમો આ કેમ્પ છે અને સેવાકીય પ્રવૃત્તિ અનેક ચાલુ છે. અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ બે ટાઈમ અન્નક્ષેત્ર ચાલુ છે. પછી બાપાની જયંતિ હોય ત્યારે બધા દાતાઓ અને ગામના બધાઓને જમવાનું આમંત્રણ હોય છે અને બહોળી સંખ્યામાં માણસો જમવા આવે છે. એ સિવાય ભવનાથમાં જુનાગઢ શિવરાત્રિનું આયોજન કર્યું છે, એમાં પાંચ દિવસમાં પચીસ ત્રીસ હજાર માણસોને અમે જમાડી છીએ. અહીંયા અમારે અનેક એવી પ્રવૃત્તિઓ ચાલે છે, એમાં સબવાહિની છે, પછી અનેક કાર્યક્રમો એવા કોઈ ગોઠણના દુખાવા એવા કેમ્પ કરી છે અને તેજાબાપાની જગ્યામાં બધા કાર્યકરો સહિત ખૂબ જહેમત ઉઠાવે છે અને બધા કાર્યકરોથી બધા કામ સફળ થાય છે.
વિપુલ ધામેચા, Divyang News, Dhoraji, Rajkot.